બધાય પોતે પોતાની જાતને ભૂલવાની તો સમર્થ છે. તો વાલા સજ્જનો, હકીકતમાં જોઈએ તો નામ નથી, પણ આ વિજ્ઞાનના પ્રક્રિયાને નામ કહે છે. આને રટતે રટતે પછી ઉર્જા ખડી થાય છે, આપણી ભાવનાઓની શક્તિ જાગૃત થાય છે. મંત્રમાંથી પછી આપણી ભાવનાઓ જાગે છે. મંત્ર ઓ ભાવનાઓ દ્વારા ઉર્જા ખડી થાય છે અને ઉર્જા મદદ કરે છે. ઘણા લોકો એને શક્તિપાત કહેતા હોય છે, કોઈ કુંડલીની જાગૃતિ કહેતા હોય છે, એની રીતે નયા નયા નામ દેતા હોય છે. પણ અમે એને ખરી રીતે અમારે ત્યાંની યોગ્ય એને ઉર્જા છે. ઉર્જા જાગૃત થાય એટલે ઓટોમેટિક તમારા બધી શક્તિ આવી જાય, ધ્યાન કરવાની, બેસવાની, આસન કરવાની. કેવું કે પછી બહારથી મન હતી અને જ્યાં મનને જ્યાં કેન્દ્રિત થવું જ્યાં કેન્દ્રિત થાય, મજબૂત થાય, તો એ તો ખરેખર બધું તોડી નાખે, પથ્થરને ગઢ બધું તોડી નાખે. એ કઈ જેવું તેવું નથી, એના અંદર શક્તિ પડી છે. હવે તો એ મનને એને રોકવા માટે આ રીતે ચિંતનથી ઉર્જાનો જે ખરેખર જથ્થો થાય છે, એ ઉર્જા સાધકને ઉપર ઉઠાડે છે. બીજા જે એને વિઘનદાર જે ખરેખર અવગુણો છે, રજોગુણ તમોગુણના, એને આ ઉર્જા દૂર અંદર નથી પેસવા દેતી, એને બહાર જ રોકી રાખે છે. અંદરના અંદર જ ખરેખર રાખી દે છે, ઉઠવા દેતી નથી. આ ઉર્જા દ્વારા એ સાધકો પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરી શકે છે. પણ ઉર્જા ક્યારે ભેગી થાય કે આપણી બહારથી વૃત્તિ ખરેખર ખસેડાઈ જે ઉર્જાના ભાવવાળી જે આપણી ઈચ્છા છે એવા ભાવવાળી જે બરાબર બને છે. એ મંત્ર ભાવવાળી, એ શબ્દ ભાવવાળી, ગુરુ મંત્ર ભાવની જ્યારે વૃત્તિ બને છે, એમાં જ્યારે વિશ્વાસ આવે છે અને એનો લાભ મળવા માંડે છે, તેમ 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 પછી ઉર્જા વધારે વધતું જાય છે બેલેન્સ, તેમ તેમ સાધકને ખરેખર પોતાની સાધનામાં બિલકુલ અસંભવ જેવી સાધનાઓ એને સરળ લાગવા માંડે છે. ઉર્જા જ્યારે કબજો સાધકનો લે છે ત્યારે અસંભવ જેવી સાધનાઓ છે એ સાધકને હાવ સરળ થઈ જાય છે. અને એના વગર મન ઉપર સાધના કર્યા વગર કે આ પવિત્રતા પ્રમાણિકતાને પણાને માનવા વગર, ફરજને માનવા વગર, પ્રભુ પ્રેમને માનવા વગર તમે હજારો યજ્ઞો કરી ગયા તો તમે મૂળ જાય, ખરેખર રાવણ થઈ જશે, અહંકાર વધશે.
દાન કર્યું, દીક્ષા કરી, એના દ્વારા બધે એ અહંકાર જ વધે છે. અને અત્યારની એ પ્રવૃત્તિ જ અહંકાર વધારવા માટે છે. આ ઘર તો અહંકાર ઘટાડવા માટે, એને આ પ્રાપ્ત થાય. તો અચ્છી તરહ હવે એ વિષયને સુનો. એ પુણ્ય છે એ સોનાની બેડી છે અને પાપ છે એ લોઢાની બેડી. સોનાની બેડી ભલે હારી લાગે પણ બંધન તો એટલા ને એટલું લોઢાની જેટલું જ કરે છે. આ દેવો અહીંયા પુણ્ય ભોગવવા આવે, તમે પુરાણો જુઓ તો કેવી મારા દોય છે, મારી નાખ્યા, મારી નાખ્યા, લૂંટી ગયા, લૂંટી ગયા છે. છે હક એને ક્યાંય? એને શું છો? ભોગવો. તમારે બાળકો હોવા જોઈએ, પત્ની હોવી જોઈએ, પતિ હોવો જોઈએ, મકાન હોવો જોઈએ, કમાઈ ખાધાનું સાધન હોવું જોઈએ, એમાં કોઈ મના નથી. કામો સારી રીતે કરકસર કરીને કંઈક વ્યવહારમાં કંઈક મૂડી કરો ભાઈ. યોગ્ય તેને હોય તો ઉપયોગ થઈ શકે, ન હોય તો કોઈનું કાંઈ અટકી રહ્યું નથી, કોઈ મરી ગયા નથી, એમના એમ જીવી જાય છે. પણ એ બધું મળવા છતાં જો પ્રભુથી પ્રેમ ન થયો તો બધું હાવ એ ખોટો છે. આપણે ફેરે પડ્યા છે. પ્રભુનું નામ સ્મરણ ન થયું. તમે કહો પ્રેમ કેવી રીતે કરીએ? પ્રભુના નામ મળે એનાથી પ્રેમ કરો, એના નામથી પ્રેમ કરો, એ પ્રભુથી પ્રેમ છે. જબ તક ઉર્જાની મદદ નથી મળતી તબ તક સાધકને ખરેખર રસ્તો વિઘ્નદાર લાગે છે. કે છે ને, પરમાત્મા માર્ગદર્શક માને છે. આ ઉર્જા એ પરમાત્માની ઈચ્છાથી એ પરમાત્માનું કાર્ય આ ઉર્જા કરે છે. એના જે વિઘ્નો હોય એને દૂર કરે છે આ ઉર્જા. બાકી અહીંયા ભગવાન કઈ ઘોડે ચડીને કે રથના ઓલો ઘોડે લગામો પકડીને ક્યાંય આવતા નથી. આપણા મનને કેન્દ્રિત ને પવિત્ર આ ઉર્જા દ્વારા બનાવે છે અને શક્તિમાન વિશ્વાસમાન આ ઉર્જા દ્વારા બનાવે છે. પણ ઉર્જાનો મેં પહેલા ચાર નિયમ કીધા, એને ધ્યાનમાં રાખજો. જો આ માર્ગે જવું હોય તો, સાધના કરવી હોય તો તમે સાધનાનો પ્રસંગ રાખ્યો ને, અને નકર બાપા હારું જીવન જીવો, બીજા માટે જીવો તો દેવ છો હે. અને તમારા માટે જીવો તો અસુર છો, અને કાંઈક અડધો અમને કરજો આમ જીવો તો એ માણસ. હવે તમારે ક્યાં રહેવું છે એ તમારા હાથમાં છે. પરમાત્માના આશીર્વાદ તમારી સાથે છે. એને ક્યાંય માંગવા જવા પડે ને ક્યાંય ઝોલી ફેલાવવી પડે એવું નથી. તમારી આળસને દૂર કરી દો, તમારા અહંકારને દૂર કરી દો, તમારા માયાના મોહને દૂર કરી દો તો આશીર્વાદ મળી ગયો. માંગવાની કોઈ જરૂર નથી. ભક્તિની મોજ તો સાધના વગર છે જ નહીં. હું કહી દઉં તમને કે માનવ જન્મની મોજ સાધના વગર નથી. બધા પ્રેમ એવા છે જેનું મોહ કહે છે શાસ્ત્રની ભાષામાં. પણ આ એક જ પીડા એવી છે કે માલિકો એવું કોઈ વિશ્વાસનું ઝરણું આવે છે અમૃતનું, કે સાધક ગમે એવી પીડામાં આવે, ગમે એવું અપમાન આવે કે ગમે એવું નુકસાન આવે, સાધક જરૂર એની માથે ટકી કે અમારે મેરા નરસિંહ આજી હો ગયો, જરૂર ટકી થાય. અને સાધના કર્યા વગર તો કોઈ દી આ મન જ જે કહે છે. એટલે સંતોએ કીધું કે ભાઈ તું કાંઈક તો લોઢું બોઢું હતો, લોહાર બોહાર ને તેડાવીને ઘર મરાવીને હરખું કરાવત, હે તું સોનું હોત તો હું સોનીને તેડાવીને ગાડી તને હરખું કરાવત, વાંચી કચરો બધો કઢાવત, હે નાગ હોત તો તને એવું વશ કરવા માટે હું વાજીને તેડાવત, હાથી હોત તો આંકુશ ઘડાવત, ઘોડો હોત તો લગામ ઘડાવત. એ આ મન તને, આ મન આપણા આ બધા જીવ માત્રને મન પરેશાન કરી રહ્યો છે અને મન જ આનંદ આપી રહ્યો છે. જેનું પવિત્ર મન છે એ આનંદ આપે છે, અશુદ્ધ મન છે એ દુઃખ ઉત્પન્ન કરે છે, ઘણી ઘણી ઈચ્છાઓ ઊભી કરે છે, ઘણા ભોગોની ઈચ્છા કરીને ભૂત પણ બનાવી દે. હા, ભૂત બનાવી દે. ઈચ્છાઓ ઓછી કરો, સુખી રહેવું હોય તો, જામર્દ રહેવું હોય તો ઈચ્છાઓ ઓછી કરો. જામર્દ
Are spectacular and it's very
આ જમાદાની, આ ગોરદાદાની, આ બાવાની, આ ભુવાની, આ માતાજીની કરવી પડે. આ બધાની કરવી પડી એક લગ્ન સુખને. સમજો ને આમાં બધા નામ.
તો બીજો તરીકો જવો. દુનિયાની ઘોડી બની ગયા, દુનિયાનો કૂતરો બની ગયા, વાંદરો બની ગયા, તો હવે હજી પાયા ખાધા ખાધા વાળી કેરા કાંઈક બનાવી દીધા. હા, એટલે હર બાજુને કમી ગયા. બાકી તમે તો કાન ના જ બૈરું થયું છે, જે માઠીના પડાનું નહીં થયેલું એવું તમારું થયેલું છે ભાઈ. એ તો ખોટું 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 આપણું કઈ હાલે નહીં. આદમી એનું મને ખબર છે, એનું બધા લીંબુ ક્યાંય પડ્યું ન હોય, પણ અહીંયા જયારે એમના લવણ વારદાર પડી રહે ત્યારે તો વગર કોઈ ફીર છૂટી જાય. બારેથી કેટલી હિંમત કરતો આવતો અને બાયણામ જો કાઢીને થોડું ખર્ચો કર્યું દયા બીજું બોલવા માંડી જાય. પોપટિયો પણ આવેલો બાનો બાનો પોપટિયો. અને બાયું આવો તો પછી એનું ભણાવતું છે. બાએ કાંઈ પતિના કુટુંબનો વિચાર ન કર્યો, પોતાની બુદ્ધિનો હવે સળવના ભલાનો કઈ વિચાર ન કર્યો. અને આ તો જ્યાં માણસ ઉતારી દીધી બીજાનો બાપા ચમત્કાર, કોના ચમત્કાર? એનામાં તમારા હું જો જીતવાનું હતું અહીંયા હારી ગયું ને હારવાનું હતું અહીંયા જીતવું, ઉલટું થયું. એટલે આપણે તો રાજના ગઢમાં ખમણ આવ્યું થયું. હા, એને પટકી તો પાડી ન તમે, પણ આપણે કેમ કઈ મળ્યું નહીં, ઉલટું નુકસાન. हाँ, तो तुम्हारे तो पति भी साधना से उसका है, અને પ્રસન્ન કરી લો મન કર્મ વચન અને તમારા દેહ બનાવી લો હૃદયના. હવે આનંદ દીકરાની જો સિદ્ધિ પામવી હોય તો એ પત્નીને દેવી માની અને ખરેખર એને પોતાના હૃદયની દેવી બનાવે, અથવા તો એનામાં જો સદગુણો હોય અને પોતાની ફરજની જો ખબર હોય, ધર્મની ખબર હોય, તો પત્નીના હૃદયનો દેવ ન બને. हाँ, तो तुम्हारी साधना तो ऐसे पहले सरल हो जाएगी। ये दो आत्मा का मिलन हो जाए, माँ की મોહ નીકળી જાય, બે આત્મા એક થઈ જાય. એટલે જ હું કહું છું, બદલાની ભાવના રાખ્યા વગર એકબીજાની સેવા કરજો, નકા પાછા ગંદા થાશો. બદલાની ભાવના છોડીને એકબીજાને, નકા બીજું કે થોડું લઈને ઘણું લઈ લેવા હારી કરી તો મન ગંદુ થાય છે. પતિની કરો, પત્નીની કરો, નહીં, એના તરફથી મોજથી આવે છે. હરિનો પ્રસાદ માનીને એને યોગ્ય રીતે આપણા કલ્યાણમાં વાંધો ના આવે એ રીતે એનો ઉપયોગ કરવો. હરિનો પ્રસાદ માનીને ભોગવવું ન ભોગવવું નહીં, ના ના. અને તો યોગ વગર પ્રભુનો સાક્ષાત્કાર નથી થતો. એને બીજી રીતે કહીએ તો યોગ શાસ્ત્રે પતંજલિ કીધું રહે કે ચિત્ત નિરોધ તે યોગ. ચિત્તનો નિરોધ થયા વગર યોગ થતો નથી. મન શાંત થયા વગર અભ્યાસથી, પ્રભુના ધ્યાનમાં લગાડવાથી, નામમાં લગાડવાથી મન જ્યારે ખરેખર શુદ્ધ થઈ જાય.
આ બધું કામ પછી બની જાય. અને આપણે આશાઓ રાખીએ છીએ તો મન દિન પ્રતિદિન મેલું થતું જાય છે. થોડું સુખ પત્ની આપ્યું, બાળકોએ આપ્યું તો વધારાની ઈચ્છા કરીએ છીએ. આ બિચારો કાંક લટ્ટુ બન્યો હોય તો બાજુ વડે બીજો ત્રીજો કારહો કરીને મને કોઈ કોઈ તો પાગલે બનાવી દેતી હોય, પછી ભૂવા કન દોડતી હોય, સમજી ગયા બાબા કન આના આશીર્વાદ દો, ઘરના દાણા દો, આ કેમ ગાંડો થઈ ગયો, ખાતો નથી, પીતો નથી, હૂતો નથી, વાત ક્યાં સુધી કાર હાથ કર્યા નથી રહેવા દીધા આખા બિચારાને. હે, એમ સાધના ન થઈ શકે, એમ ભારતની આર્ય સુનારી ન થઈ શકે. ભારતની આર્ય સુનારી તો ખરેખર પોતાના માથાના હાથમાં લઈને ખરેખર ધર્મની ખોજ માટે, ધર્મના રસ્તા માટે ચાલે. ઓ મોજ ઉસમે હૈ. બાકી તો રાકા પેડા હૈ, બીમારી હૈ, ભય હૈ, ડર હૈ, સંકોચ હૈ, નિર્ભય ये મારે એક જ પત્ની પતિને વાસના સ્થાપ દો. રામાયણમાં કીધું છે, મહાન સતી દેવીની દેવી કોણ? અનસુયા. તો કે દેવીની દેવી આ જગતમાં પોતાના પતિ સિવાય કોઈને પુરુષ નથી ભાવતી. તે દેવ કયો કે પોતાની પત્ની સિવાય બધાને પુરુષ જ ભાવે, ક્યાંય સ્ત્રી નથી ભાવતો, એ દેવી તો હું દેવ દેવી. આ બધા તમારું ખોટું કોઈ ન આવે. તો કોઈ સમયને લઈને ભલે ચાલુ થઈ ગયું હોય, 2500 વર્ષ પહેલા કાંઈ હતું. ઠીક છે, માફ કરજો. આ બેન દીકરીઓ જોઈને બિચારી શું સાધના કરે તો એની સાધનાનો થોડોક નમી ગયો, આપણી સાધનાનો આપણા વિષયનો થોડોક વિષયાંતર થઈને તમે માટે ક્ષમા માંગુ છું. વક્તાને પોતાનો વિષયને ભૂલવો ન જોઈએ, પણ મને એવું કારણ લાગ્યું કે પછી ટાઈમ અહીંયા જોડે દીકરું સામે આવી જાય થોડુંક બોલી નાખવાના માટે. તો ચિત્ત નિરુદ્ધ યોગ, ચિત્ત સ્થિર થઈ જાય, અંદરના અંદર રહી જાય, બહારના બહાર સંકલ્પ વિકલ્પો રહી જાય, ત્યારે ચિત્તનો નિરોધ થાય. પણ એ અમારા યોગીઓ, અમારા વેદાંત એને અહીંયા નથી માન્યું. ચિત્ત નિરુદ્ધ તે મન શાંત થઈ ગયું, પણ માય એમાં કાટોળો પડ્યો છે, એ બળતો નથી કે એનાથી યોગ એટલે પૂરો ન થાય, એની જરૂર પહેલી છે. ચિત્તના નિરોધ સિવાય યોગનું ફળ ન મળે એમ કહો કે પછી એ બ્રહ્મભાવ થઈ, ચિત્તનો નિરોધ થઈ બ્રહ્મભાવ વાળી વૃત્તિ થઈ જાય, અને એ બ્રહ્મભાવ વાળી વૃત્તિ છે એ ત્યારે આવરણનો ભંગ થાય છે, ત્યારે જીવ પાર થાય છે, જાય છે, અને ત્યારે બ્રહ્મભાવ થાય.
તો એકલા ચિત્તના નિરુદ્ધથી જ્ઞાન નહીં થઈ જતો, પરમાત્માનો સાક્ષાત્કાર નથી થતો. એવા ભાવવાળી આપણી વૃત્તિ હોય છે જ્યારે, ત્યારે ચિત્તનો નિરોધ અને આવા ભાવવાળી વૃત્તિ એ આવરણનો ભંગ થઈ જાય અને પોતાના મૂળ સ્વરૂપનું પ્રગટ થાય. કોની સાધનાની પ્રકાશતા છે. પણ સાધનાને તમને વહમી લાગતી જો, કઠણ લાગતી જો, પહેલે થોડું વર્ણન આવ્યું હતું, ફરી યાદ દિલાતા હું કે આ મનથી અર્જુને દરિયો છે કે ખરેખર આ દરિયો પી જાવો સહેલો છે, બ્રહ્મણનો પવન રોકવો સહેલો છે, પણ મન રોકવો કઠિન છે. આવી જયારે ફરિયાદ કરી ત્યારે ભગવાન કહે છે તારું મન રાગાત્મક છે, હજી માયાનું સચું એટલે તને ભયંકર લાગે મન. મન તારો પાછો તો વિવેક થઈ ગયો કે આ બધું અસત્ય છે, મન પાછો વળી ગયું એટલે ખરેખર મન રોકવું સહેલ થઈ પડશે. અને અભ્યાસનો ચમત્કાર, તમે કોઈ દી કોઈ અભ્યાસ કરતા નથી, ભૂતાના કારખાના નાખીને બેઠા છો, કોઈ પ્રાર્થના નહીં, ઘરમાં ધ્યાન નહીં, કોઈ સતોગુણમાં રહી શકો એવી કોઈ વસ્તુ નહીં તમારી પાસે. એટલે તો ભૂતાના કારખાના હું કહેતો તો તમે ભૂતાના કારખાના, આ દેવોના કારખાના નથી. જે ઘરમાં પ્રાર્થના ન થતી હોય, જે ઘરમાં સતોગુણના વિચારો, શાસ્ત્રોના વિચારો નથી, શાસ્ત્ર આધારિત વ્યવહાર નથી, એ બધા ભૂતોના કારખાના છે. ભૂત છે, ભૂતના કારખાના હજી ભૂતો વધારે રહે છે. પતિ પત્ની હો, હા, તો અનસુયા સામેલી સાવિત્રી સીતા આ એની ઘોર ખરેખર ભોગ આપીને તારો પ્રકાશ બહાર પાડ, તારી શક્તિને સાબિત કર કે નારી શક્તિ કેવી છે. તો પ્રિય શ્રોતાજનો, ધ્યાન કરવું, સ્મરણ કરવું એ દરેક કામમાં સારો છે. જીવન વિચારો માટે તો સારો છે, તબિયતને પણ સારો છે. એનાથી બીજી નિરોગતા પણ ઘણી આવે છે, શરીરમાં શક્તિ પણ આવે છે. શરીરના અવગુણો પ્રાણની એક ધારા બંધવાથી પણ બધા જાગૃત થઈને જીવિત થાય છે. એ પણ લાભ થોડો ઘણો મળે જ છે. માટે અભ્યાસ વગર મન રોકી શકાતું નથી, વૈરાગ્ય અને અભ્યાસથી વડે. વૈરાગ્યની વાત આવે ત્યારે કઠણ લોકો ડરી જાય છે. બીજું નો સમજો તો તમે લાભ હાનિ અમે મનને ન જવા દો, વચ્ચે રોકી રાખો. એ કાંઈ આપણે લાભ હાનિ જવા દઈશું તો થવાનું જ છે, તો થવાનું છે તો પછી એને હું ઘોડવાની જરૂર છે. લાભ હાનિમાં મનને ન જવા દો, એનું નામ વૈરાગ છે. અથવા તો ફરજ માની પ્રભુનું આ બધી વાડી છે, પ્રભુના હાથી છે, એનો હાથી કરીને આ બધો વ્યવહાર કરીએ છીએ એમ માની વ્યવહાર કરવો.
એ વૈરાગ. વૈરાગ વગર મન અભ્યાસ કરી શકતો નથી, અભ્યાસ વગર મન જીતાતું નથી, મન જીત્યા વગર માનવ પોતાની સાધના પરિપૂર્ણ પ્રકાશતાએ પહોંચાડી શકતો નથી. એટલે મનને આટલા માટે જીતવું, મનને પ્રાણને જીતવું, એનું નામ યોગ છે, એનું નામ સાધના છે. અને આપણા દેશના યોગ્ય જ્ઞાનીઓ વિચારકો શાસ્ત્રોમાં શ્રેષ્ઠ શ્રેષ્ઠ, સરળમાં સરળ, સરળ સમયને સમય સરળ કાળને જે અનુકૂળ હોય એવી જે હરિગુરુ સંતો, યા તો અમારા હંસ ભગવાને જે બ્રહ્માજીને બોધ આપીને જે સાધના આ ભારતની સંસ્કૃતિમાં સાધક આત્માઓ, જિજ્ઞાસુ કલ્યાણ ચાહનાર આત્માઓ માટે જે પ્રગટ કરી છે, એ સરળમાં સરળ જે સાધના છે એ મેં શોર્ટકટ રીતે, કારણ કે હું વિશેષ કરીને એનું વર્ણન કરીશ તો તમે પાછલી વાતને ભૂલી જશો, પાછલું પટલ પટ ક્યાં રાખવું એ જ ખબર નહીં રહે. એટલે હું ઘણું શોર્ટકટમાં એ કહેવામાં માંગુ છું. હજી આથી વધારે કોઈ નામ પર સમજાવતા હોય, નામ જો આથી કોઈ વધારે હોય તો અહીંયા આવતા ભક્તોને હું જિજ્ઞાસુઓને કહું છું કે બધા લઈ જજો. વિચારે સમજાવતો હોય વધારે તો હું નારિયેળ લઈને તમારા ઘર હાલવા તૈયાર છું, અહીંયા હું તૈયાર છું. હવે તમારે મારે આમાં આખું બોલવું હોય અહંકાર કહેવાય. વિશેષ કોઈ શાસ્ત્ર યુક્ત યોગ્યના વિચાર યુક્ત આથી જો કોઈ વિચાર વધારે સમજાવતો હોય ને આથી કોઈ સરળ ઉપાય હોય તો પણ હું માનવા તૈયાર છું. સંત મતથી મને સાબિત કરી દેવું પડે તમારા કરતા. હા હા, તમે જે વેદ મતને માની રહ્યા છો, હંસ ઉપનિષદની નામ સ્મરણ ભક્તિ, એના કરતા આ અમારો ઉપાય છે, સરળ છે, તો સાબિત કરી દેખાય તો માની શાસ્ત્ર મત છે. એનો આપ તો નહીં માનો પાછો, કારણ કે મારો મત તો છે ઈશ્વરીય વાણી. હું ઈશ્વરીય વાણીની જરાય દગાવવાની ક્યારેય કોશિશ નથી કરતો. શ્રોતાઓને દુઃખ લાગે તો સુખ લાગે, આવે કે ન આવે, પણ હું ઈશ્વરીય વાણીનો ત્યાગ કરી મારે કોઈ સ્વાર્થ નહીં કે કોઈ ડબ્બામાં કોઈ વાડામાં પૂરવાની કે કોઈ માયિક પદાર્થો તમારા કનેથી ખરેખર પ્રાપ્ત કરવા માટે હું ક્યારેય સંબંધન નથી કરતો. ગુરુ મહારાજ કને પ્રાર્થના કરું છું, જીવાડો જીવાડજો પ્રભુ, હવે થોડો ટાઈમ બુદ્ધિને બગાડતો. કાલ શું કરે ભગવાન, મારી એ ઈચ્છા છે એટલી, અને એ જો તમને પ્રિય હોય તો આવતા જાઓ સત્સંગમાં.
કઈ બરાબર નહીં, કઈ બરાબર છે. અમારે તો શું છે, અમારે અમારી સંસ્કૃતિને કોઈ બગાડવો હોય તો બગાડતો હોય તો વિરોધ નહીં કરવો પડે. એવું તમે તમારા મગજમાં નહીં રહે, એ વાતો સમજણમાં નહીં આવે. આ દેશની સંસ્કૃતિ, દેવી સંસ્કૃતિને કોઈ બગાડતો હોય અને કોઈ અમારા વેદ દ્વારા પ્રચલિત મત નથી એથી ઉલટા જો લઈ જતો હોય તો અમે એનો વિરોધ કરવાનો અમને હક છે. અમારા ગુરુઓ લડ્યા છે સદધર્મી, જે ધર્મ અવલંબ્યો છે એનાથી લડી અને આ ઈશ્વર વાણી છે એને સાબિત કરી. અત્યાર સુધી એને કોઈ પાછા નથી પાડી શક્યો. છે તેથી ગમે એ કહેતા હોય પણ સામે આવી હરાવી ન શકે. દ્વૈતવાદીઓ અમારા વેદોક્તાના બાળકને ન હરાવી કે હું તો અહીંયા સુધી ગૌરવ રાખું છું વેદનું. તો પ્યારા સજ્જનો, તમને કોઈની વૈરાગ થાય તો સાધના આ રીતે છે. સાધના બિલકુલ સરળ છે. સાધનામાં કઈ શીખવું નથી પડે, સાધના થઈ જ રહી છે. મને બરાબર જોતા રહો. શ્વાસ શબ્દ સહિત નાભીએ ગયો બરાબર, માં કેટલી વાર ઠેર્યો એને રોકો મત. એ પાછો એની મેળે ઉઠ્યો, શું કહેતો આવ્યો, ક્યાં આવ્યો? બસ. આ મન એમ કરતો કરતો દ્રષ્ટામાં પ્રવૃત્તિ થઈ જશે. મન ગૌણ થઈ જશે, દ્રષ્ટા ઉપર આવી જશે. આ સાધના સિદ્ધિ મોક્ષ છે. એક ડગ પાછો રે, તમે દેખતા દેખતા તમે કર્યા વાળા મટી જઈ અને તમે દેખ્યા વાળા અનુભવ્યા વાળા બની જાઓ. અહીંયા પહોંચો એટલે તમારી સાક્ષીની જગ્યા પક્કી થઈ ગઈ. પછી તો સાક્ષી ભાવે ઉઠાવી લેવો છે. એમ કે જગત તો આ વાંસળીના છોકરાની જાન જેવું છે, તો જગત જ નથી તો પછી એનો જોનારો કોણ હોઈ શકે? એ આ યુક્તિ છે પછી દ્વૈતમાંથી ઉઠાડવાની, અદ્વૈતમાં જવાની. આ વિચાર્યો છે. ભજન વાળાને તો ભજન કરતો કરતો શબ્દમાં લય તનો કોઈક સંતે સાખી કીધી, મને સાખી યાદ નથી પણ એનું લક્ષ્ય યાદ છે કે સુરતા શબ્દમાં લીન ભઈ તબ મારી કર્મ પર લેખા. સુરતા મારી શબ્દરૂપ થઈ ગઈ ત્યારે કર્મ પર લેખા મારી નાખી. જન્મ મરણનો ફેરો બધા.
તો પ્યારા સજ્જનો, સાધનાઓ તો આ બધી સાધનાઓ છે. આપણો હઠ યોગ છે એ સાધના જ છે. એને હવને કહે છે, યજ્ઞ કહે છે, સંતો એને સાધને કહે છે. એ અષ્ટાંગ યોગ હોય, હઠ યોગ હોય, ભક્તિ યોગ હોય, કર્મ યોગ હોય, હે લય યોગ હોય, કોઈ બી યોગ હોય, એ બધા સાધન છે. આ ભક્તિ યોગ સરળ છે. અત્યારના સમયને, અત્યારની પ્રવૃત્તિને, અત્યારના તંત્રને, અત્યારની માનવની ક્ષમતાઓ બધાનો તપાસ કર્યા પછી આવું કોઈ અનુકૂળ સાધન નથી. સાધન
5 મિનિટ, 5 મિનિટ.
તો છતાં પણ આપને કોઈ મન પ્રાણને જીતવાની આપની પાસે એવી કોઈ ક્રિયા હોય, પણ અમારા સંશોધન, સંતોના સંશોધન, યોગીઓના સંશોધનથી અલગ કોઈ નીકળશે નહીં એ મને ખાતરી છે. એમાંથી કોઈ પ્રક્રિયા તમને ચિત્તને એકાગ્ર કરવાની સરળ લાગતી હોય તો કોઈ પ્રક્રિયા ઊંચી નથી. આપણને તો ફળ અપાવે એવું છું. આપણા ચિત્તને રોકીને પ્રભુ ભેરે કરી દે એ પ્રક્રિયા આપણા માટે હારી. હું તો આ બધાના માટે બધો વિચાર કરીને જે સંતોનો જે મત છે, સંતોનો જે આશય છે એ તમારા સામે રાખું છું. પછી તમને મન અને પ્રાણને એકાગ્ર કરવામાં બીજી કોઈ જો પ્રક્રિયા તમને ખરેખર સરળ પડતી હોય તો આપણે તો મનને એકાગ્ર, ચિત્તને નિરુદ્ધ કરવાનો. આપણે તો આપણી સાધના કરવાની છે. સાધનાની સિદ્ધિ મળતી હોય તો તમારી પ્રક્રિયા કોઈ હોય તો એને અપનાવી મન પ્રાણને અંતર્મુખ કરો. એ આ છે સાધના. જ્યાં તક મન પ્રાણ એકાગ્ર નહીં થાય તબ તક કોઈ સાધના નથી, તબ તક કોઈ બ્રહ્મા ભગવાન સામે કોઈ પગલું ભર્યું નથી. ત્યાં સુધી તો તમે કાદામાં હાથ લબડી રહ્યા છો, ત્યાં સુધી મોહમાં છો. પછી પુણ્ય કરતા હોય તો ભલે, જે કંઈ કરતા હોય ભલે, એ પ્રભુને પાપ પુણ્યની જરૂર નથી, પ્રભુને પ્રેમની જરૂર છે. પાપ પુણ્ય વાળા કોઈ નથી પાઈ શક્યા, પ્રભુના પ્રેમીઓ પ્રભુને પાઈ શકે છે. ત્યારે એવો પ્રસંગ ઉભો થાય, ભાઈ પ્રભુ તો શરીર વગરના છે, આ ઇન્દ્રિયોથી દેખાતા નથી, તો પ્રેમ કેવી રીતે કરવો? તો એના નામની આરે જો પ્રેમ કરવો એ પ્રભુથી પ્રેમ છે. વિશ્વાસ રાખી નામ શ્વાસ શ્વાસમાં એક શ્વાસ ખાલી ન જવો જોઈએ. જ્યારે આ શ્વાસની સાથે તમને લય લાગી, ખાતા પીતા ઉઠતા બેસતા, એટલે બધા તમારા ખરાબ વિચારો છે ને ભાગવા માંડશે. એક વખત આને જગાડી દો તમે, આને જગાડવું જોઈએ. એ અમારી શાસ્ત્રની ભાષામાં એને અજંપા કહે છે. પછી તો યોગ વધારતા વધારે ચિંતન કરતા કરતા અજંપા થઈ જાય, પછી તો એ આપણે એને ખરેખર જગાડ્યા રાખે, આપણે એને પછી જગાડવો જ નથી. પછી કામ પછી એ આપણી બધી ફરજો બચી જાય, પછી એ ઉર્જાના હાથ, હું પહેલો વાત કરી ગયો, એ ઉર્જાના હાથમાં પછી આપણે આવીએ છીએ અને એ આપણો કંટ્રોલ કરીને જ્યાં પહોંચાડવા છે ત્યાં પહોંચાડી દે છે. તો આપની સભાનું જે મેં નિરીક્ષણ કર્યું, મને જે કઈ હું છું મારી બુદ્ધિ પ્રમાણે, એ પ્રમાણે આપનો પ્રશ્ન હતો જે સાધનાનો, પ્રભુ સ્મરણ ધ્યાનનો, એ હું જે કઈ હરિગુરુ સંતો નથી કઈ હાઈ બાય વાર સમજ્યો છું એ પ્રમાણે જ મેં આમાં મારું કોઈ અમર્યું નથી, મારું આમાં કોઈ વિશેષતા નથી. આ તો મિલકત બીજાઓની છે, તો હું એક પેઢીનો આડતીયો છું, નોકર છું, પગાર લઈને અહીંયા ખરેખર બેઠો છું નોકરી કરવા, એટલે આ ગ્રાહકોને આપવું એ મારી ફરજ છે. આપવું પણ ત્યારે હારું આપવું જોઈએ, પેઢીને લાભ થાય અને ખરેખર ગ્રાહક સમાજને લાભ થાય એવું આપવું જોઈએ, એ મારે વિચારવું જરૂરી છે. હા, તો એવા વિચારથી વાલા આપને સર્વને જે મને સદગુરુ બોલાયો એ પ્રમાણે મેં સાધનાનો વિષય તમારી સામે પ્રતિપાદન કર્યો. સદગુરુ ભગવાન ઓમ શ્રી જય ઓમ શ્રી જય ઓમ શ્રી જય. જે બોલાયા પછી બોલવું એ ગુનો તો છે, પણ જરૂર પડી એટલે બોલું છું કે જે બોલ્યા એ સમજાય નહીં તો હું કામ. ઓમ શ્રી જય સ્મરણ એટલે કોઈ નવો શબ્દ છે નહીં, રોજની રૂચા.